તો રાજકોટમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો અનોખો પ્રચાર. પરેશ ધાનાણીના સમર્થનમાં અનોખો પ્રચાર કરવામાં આવ્યો. તો પરંપરાગત માલધારી પહેરવેશ પહેરીને પ્રચાર કરવામાં આવ્યો. ઉમિયા ચોક સહિતના વિસ્તારોમાં કોંગ્રેસનો આ પ્રચાર છે, જ્યાં માલધારી પહેરવેશ પહેરીને પ્રચાર કરવામાં આવ્યો. તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જ્યારે પ્રચાર ઝંપલાવી રહી, અલગ અલગ લોકો નુસ્ખા અપનાવતા હોય છે જનતાને મનાવવા, ત્યારે આ પશુપાલકનો પહેરવેશ પહેરીને પ્રચાર.
માલધારી સમાજ જે છે તેમના દ્વારા પ્રચાર પ્રસાર જે છે તે શરૂ કરવામાં આવ્યો છે.
આજે માલધારી સમાજ દ્વારા હરેક કોંગ્રેસ ગાંધી સમર્થન અને લોકજાગૃતિમાં નીકળેલા બધા માલધારી સમાજના આગેવાનો આવ્યા છે, ત્યારે આ હિન્દુસ્તાનમાં ગાયને પવિત્ર પ્રાણી અને આપણી આજીવિકાનું સાધન પ્રશ્ન વખતથી કહેવામાં આવ્યું, ત્યારે જેમાં માલધારી સમાજ
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના છે કે કોંગ્રેસના સમર્થનમાં અને માલધારી સમાજ જે છે તેમના દ્વારા પરંપરાગત પહેરવેશ પહેરી અને કોંગ્રેસના સમર્થનમાં પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે. ઘણા લોકો આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, માલધારી પહેરવેશ પહેરીને આજે પ્રચાર કરવામાં અનોખો પ્રયાસ કરવામાં આવ્યો?
માલધારી પહેરવેશ પહેરીને અમે એ સંદેશ આપવા માંગીએ છીએ કે આજ સુધી આપણે ભાજપની સાથે રહ્યા, પણ હવે આપણે ભાજપે જે હેરાનગતિ કરી છે એના માટે હવે આપણે કોંગ્રેસને અથવા આપને સપોર્ટ કરવો જરૂરી બને છે.
પીડિત થઈ અને અત્યારે રોડ રસ્તાઓ ઉપર સત્તાની વિરુદ્ધમાં નીકળ્યો છે, ત્યારે અઢારેય વર્ણોમાં હાલત એ છે કે બધાય પીડિત છે, પણ ક્યાંક ને ક્યાંક સમાજે બનાવેલા આગેવાનો, હરેક સમાજના અઢારેય વર્ણના આગેવાનો સત્તાની જોડે પોતાની સંપત્તા જે સદ્ધર થયા છે સત્તાના સમાજના બળે, એ સંપત્તા સાચવવા અને પોતાના ભ્રષ્ટાચારો છાવરવા સત્તા પડખે બેઠા છે.
કેમ કે આ ભાજપ સરકારે લંપી વાયરસમાં અમારે કાંઈ સહાય આપી નથી, તેમજ અમારા ગૌચરો ખાઈ ગયા. અમારા એવો કાયદો લાવવામાં આવ્યો જે અમારા ઘરેથી ગાયો છોડીને લઈ જાય છે. થોડા દિવસ પહેલાં પ્રધાનમંત્રીએ કીધું કે કોંગ્રેસ બે ભેંસો લઈ જશે, તમારી પાસેથી બે ભેંસો છે તેમાંથી એક લઈ જશે, પણ આ ભાજપે શું કર્યું છે?
એટલે અઢારેય વર્ણના મહત્વના આગેવાનો જે બની બેઠેલા છે અને જે છે, પણ એનેથી
ભાજપે ભેંસો તો લઈ ગઈ પણ ગાયો લઈ ગઈ.
સમર્થનમાં પ્રચાર કરી રહ્યા છો, શું કહેશો?
હવે જનજાગૃતિ આવી ગઈ છે અને અઢારે અઢાર વર્ણના જે લોકો છે એ સત્તાની વિરુદ્ધ અત્યારે આવી જ રીતે રોડ ઉપર
કોંગ્રેસના સમર્થનમાં પ્રચાર કરી રહી છીએ. કોંગ્રેસના સમયમાં અમારે જલસા હતા, અમારે કોઈ પ્રોબ્લેમ નહોતો. અમારા ઊન વિકાસ નિગમ હતા, ઘણા બધા નિગમો હતા, બોર્ડ ચેરમેનો હતા, ડેરી હતી. અત્યારે અમને બધેથી બાકાત કરી રાખવામાં આવ્યા,
ઇન્ડિયા એરલાઇન્સ પ્રમાણે આમ આદમી પાર્ટીના પ્રદેશના અને રાજકોટ કોંગ્રેસ માલધારી સમાજ એક સાથે મળીને પરેશભાઈ ધાનાણીને સમર્થનમાં ડોર ટુ ડોર પ્રચાર કરવા જઈ રહ્યા છીએ, કારણ કે એ એક પણ માલધારી સમાજની ઘરે રાજકોટમાં તમે જોઈ લ્યો ક્યાંય પણ ગાય નથી.
બધું રહી ગયું, માલધારીને કંગાળ કરી નાખ્યા.
મિટિંગો કરાવી અને પોતાનો સમાજ એની પડખે છે, ગુલામ છે એવું કરવા માંગે છે, પણ એનેથી હવે જનજાગૃતિ આવી ગઈ છે અને
આજે કોંગ્રેસના સમર્થનમાં પ્રચાર કરી રહ્યા છો, શું કહેશો?
કોંગ્રેસના સમર્થનમાં પ્રચાર કરી રહી છીએ.
અઢારે અઢાર વર્ણના જે લોકો છે એ સત્તાની વિરુદ્ધ અત્યારે આવી જ રીતે રોડ ઉપર નીકળ્યા.
કોંગ્રેસના સમયમાં અમારે જલસા હતા, અમારે કોઈ પ્રોબ્લેમ નહોતો. અમારા ઊન વિકાસ નિગમ હતા, ઘણા બધા નિગમો હતા, બોર્ડ ચેરમેનો હતા, ડેરી હતી. અત્યારે અમને બધેથી બાકાત કરી રાખવામાં આવ્યા છે.
આપ શું કહેશો, કઈ રીતે આપ શું કહેશો, કઈ રીતે આજે પ્રચાર કરી રહ્યા છો?
માલધારી સમાજ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન છે. ઇન્ડિયા એરલાઇન્સ પ્રમાણે આમ આદમી પાર્ટીના પ્રદેશના અને રાજકોટ કોંગ્રેસ માલધારી સમાજ એક સાથે મળીને પરેશભાઈ ધાનાણીને સમર્થનમાં ડોર ટુ ડોર પ્રચાર કરવા જઈ રહ્યા છીએ, કારણ કે એ એક પણ માલધારી સમાજની ઘરે રાજકોટમાં તમે જોઈ લ્યો ક્યાંય પણ ગાય નથી. જો જો ગાય રોડ ઉપર ના બાંધી શકતા હોય તો તમને ખબર જ છે, અનેક લોકો પાસે પોતાના વાહન હોય છે, વાહન પાર્કિંગ ના વ્યવસ્થા ન હોવા છતાં રોડ માથે રાખે છે. તો એ
પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો કે ડોર ટુ ડોર પ્રચાર જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે અને માલધારી પહેરવેશ પરંપરાગત પહેરી અને પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે. આપ અને કોંગ્રેસના સમર્થનની અંદર માલધારી સમાજ જે છે તેમના પરંપરાગત પહેરવેશ પહેરી તેઓ અત્યારે પ્રચાર કરી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.